ગાઈઝ, અમે ચાલુ કરી દીધું છે પાણી, તમે જોઈ શકો છો પાણી ચાલુ કરી દીધું છે. જારમાં ચાલુ કરી દીધું પાણી. તો સાહેબ જોવા નહીં ગયા પાણી?
ના.
જોઈ આવો. તો ગાઈઝ જોઈ શકો છો રાણી દાણા દહીં ને દવા ખાઈ સૂઈ જઈએ. તો ગાઈઝ પાણી ચાલુ થઈ ગયું છે. તો હવે અમે કરશું મસાલા બનાવવાનું. થઈ ગયું ચાલુ. તો ગાઈઝ મસાલો બનાવી દઈએ. અમે દુકાનેથી નહીં લેતા મસાલો, સાથે જ રાખીએ બધું અમે. મસાલો, પાઉચ, ડબ્બો તમાકુનો, હુપારી. મસાલો બનાવી લઈએ ને એટલે હે ને પછી આવું ના પડે ને બનાવવા માટે. હુપારીને એવું લાવવું પડે ને સાહેબ? હા.
ખાવા જઈએ એટલે લેતા આવીએ.
હા. તો ગાઈસ મળીએ નેક્સ્ટ બ્લોગમાં.